નમસ્કાર ગુજરાત આજના તાજા સમાચારની અંદર લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો અંબાલાલ પટેલની મોટી આગાહી તેર લાખ આયુષ્માન કાર્ડ બંધ થયા ખેડૂતોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો ખેડૂતોને દર વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે સાથે મિત્રો ગુજરાત રાજ્યમાં હવામાનને સમાચાર આજથી દસ મોટા ફેરફારો લાગુ અરજી કરવાની છેલ્લી તારીખમાં બે દિવસની વાર દરેક ખેડૂતોને હવે મળશે દસ હજાર રૂપિયાની ભેટ પાંચ તારીખ પહેલાં પતાવો આ કામ હવે આધાર કાર્ડ નહીં ચાલે સાથે મેં જો અત્યારે પીએમ મોદીનું નવું ટ્વીટ સામે આવ્યું છે ઘરે બેટા કરો આધાર કાર્ડની અંદર સુધારા વધારા બધાને મળશે ઘરનું મકાન જૂના વાહનોના નવા નિયમો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે વ્યવસાય કરવા દસ લાખ રૂપિયાની લોન મળશે ચૂંટણી કાર્ડ ધારકોને ભારે દંડ ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની સહાય મળશે મુખ્યમંત્રી દ્વારા હવે તમારું કામ નહીં અટકે આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર તો મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી જી ચોઇસ લાઈવ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો જેથી કરી મિત્રો દેશ દુનિયાને ગુજરાતના આજના તાજા મહત્વના અને સૌથી મોટા સમાચાર તમને અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે તો મિત્રો આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો લોનના હપ્તામાં થશે મોટો ઘટાડો મોંઘવારીનું દબાણ ઘટતા રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ આગામી પાંચ ડિસેમ્બરે રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકા પચીસ ટકા એટલે કે પચીસ બીપીએસ પોઈન્ટનો ઘટાડો જાહેર કરી શકે છે તેવી નિષ્ણાતોની ધારણા છે જો આવું થશે તો હોમ લોન અને ઓટો લોન લેનાર જે માટે છે ઈ એટલે કે હપ્તા છે એ ઘટશે એટલે મિત્રો હવે તમારે હોમ લોન લેવી હોય કે પછી ટુ વ્હીલ ફોર વ્હીલ માટેની ઓટો લોન લેવી હોય તો એના હપ્તા છે એ ઘટી શકે છે હાલમાં પાંચ પોઈન્ટ પાંચ ટકાનો રેપો રેટ લગાડેલો છે જેમાં પાંચ પોઈન્ટ પચીસ પચીસ થઈ શકે છે અને આરબીઆઈ ગવર્નર સંજય મનોદરાએ પણ ત્રણ ડિસેમ્બરે શરૂ થનારી મેનિટરી પોલિસી કમિટી એટલે કે એમસી ની બેઠકના નિર્ણયની જાહેરાત કરી છે ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે ગુજરાતમાં આગામી દિવસોમાં માવઠાની શક્યતા વધી રહી છે હાલના દીતવા વાવાઝોડાના કારણે વલસાડ નવસારી સુરતમાં પણ સિત્તેરથી થી એસી કિલોમીટર પ્રતિ કલાકના ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે વરસાદ પડી શકે તેવી સંભાવના છે પાંચથી દસ ડિસેમ્બર દરમિયાન નબળા પશ્ચિમી વિક્ષેપથી હળવું માવઠો થવાની શક્યતા છે અઢારથી થી ચોવીસ ડિસેમ્બર વચ્ચે મજબૂત પશ્ચિમી વિક્ષેપ અને બંગાળની ખાડીમાં ડિપ્રેશનને કારણે ગુજરાતના ઘણા ભાગોમાં ભારે માવઠું પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો તેર લાખ આયુષ્માન કાર્ડ બંધ થયા છે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ગુજરાત રાજ્યમાં આયુષ્યમાન ભારત યોજના હેઠળ મા વાત્સલ્ય અને મા અને મધ્યમ વંચિત વર્ગના જે અંદાજીત તેર લાખ આયુષ્યમાન કાર્ડ અને આવક જે ઓછી ગરીબ પરિવારો છે છે એમને જો ખોટી રીતે આ કાર્ડ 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 બનાવ્યા તો એમના પણ હવે બંધ કરી દેવામાં આવશે એટલે લાખ આવકના રિન્યુઅલ ન થતા ઇનએક્ટિવ થયા છે સરકારે એસએમએસ જાહેરાતો અને માર્ગદર્શન આપ્યા છે તેમ છતાં પણ અનેક લાભાર્થીઓએ રિન્યુઅલ કરાવ્યું નથી પરિણામે સારવાર સમયે લોકો કાર્ડ એક્ટિવ કરાવવા દોડધામ કરતા હોય છે આરોગ્ય વિભાગે પણ અપીલ કરી છે કે જો લાભાર્થી વહેલી તકે કાર્ડ રિન્યુ નહીં કરાવે તો એમના કાર્ડ છે એ બ્લોક થઈ જશે તો જો તમારી પાસે પણ આયુષ્માન કાર્ડ છે તો ભારત આયુષ્માન ભારત યોજના અંતર્ગત મહાવાત્સલ્ય કાર્ડ અને મહામૃતમ કાર્ડ ને છે એ ભેગું કરી દેવામાં આવ્યું છે જો તમારી પાસે મહાવાત્સલ્ય કાર્ડ કે મહામૃતમ કાર્ડ હોય તો પણ તમારે આયુષ્માન કાર્ડ છે એ કઢાવવું પડશે આયુષ્માન કાર્ડ તમારી તમારી પાસે હશે તો જ મિત્રો તમે છે એ સરકારી જે મફત સહાય યોજના એટલે કે પાંચ લાખ રૂપિયા સુધીની જે દવાખાના ખર્ચ બાબતની સહાય છે એ તમે મફતમાં લઈ શકશો હવે મિત્રો તમે આયુષ્માન કાર્ડની અંદર ઇનેક્ટિવ છો એટલે કે એનો ઉપયોગ નથી કરતા લાંબા સમયથી જો તમે આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ નહીં કર્યો હોય તો તમારું આયુષ્યમાન કાર્ડ છે એ બંધ થઈ જશે એટલે કે બ્લોક થઈ જશે તો ખાસ કરીને મિત્રો તમારા આયુષ્યમાન કાર્ડને છે એ એક્ટિવ રાખજો કારણ કે હવે મિત્રો રેશન કાર્ડની અંદર જે જેટલા પણ નામ છે એમ દરેક લોકોને છે આયુષ્યમાન કાર્ડ છે આપવામાં આવશે અને જો તમારા રેશન કાર્ડની અંદર આયુષ્યમાન કાર્ડના મારફતે જે લિંક કરાવવાની પ્રોસેસ હશે એમાં પણ તમે ધ્યાન નહીં દીધું હોય તો પણ તમારું જે છે આયુષ્યમાન કાર્ડ બ્લોક થઈ જશે ખાસ કરીને મિત્રો આ સમાચાર છે તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી શેર કરી દે જેથી કરી દરેક લોકોને કામનાને ઉપયોગી માહિતી છે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દરેક ખેડૂતોને દર મહિને ત્રણ રૂપિયા છે આપવામાં આવશે પ્રધાનમંત્રી માનધન યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રોને છે ત્રણ રૂપિયા સુધીની છે એ સહાય આપવામાં આવશે તમે પણ ત્રણ રૂપિયા સુધી છે એ પ્રધાનમંત્રી માનધન યોજના અંતર્ગત પેન્શન મેળવી શકો છો પીએમ કિસાન યોજના અંતર્ગત જે મિત્રો બે રૂપિયા આપવામાં આવે છે એવી જ રીતના પ્રધાનમંત્રી માનધન યોજના અંતર્ગત દર મહિને તમને ત્રણ રૂપિયા આપવામાં આવે છે હવે મિત્રો તમને જણાવી દઈએ તો પીએમ માનધન યોજના આ યોજના એવી છે કે જેના મારફતે તમે પણ સાઠ વર્ષ પછી છે એ લાભ લઈ શકો છો અને પીએમ મંદન યોજનાનું જે રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એ પીએમ કિસાન યોજના જેવી જ છે અને પીએમ યોજનાની અંદર તમે પણ કરાવો છો છો તો ફોર્મ ભરો ત્યારે પીએમ યોજનાની જે સહાયતા છે એ પીએમ કિસાન યોજનાના મારફતે જ તમને આપવામાં એટલે કે આ બંને યોજના એક સરખી છે પીએમ કિસાન યોજના અંતર્ગત દરેક ખેડૂત મિત્રો કે જેમની ઉંમર અઢાર વર્ષ પછીની હોય તેવા દરેક ખેડૂત ખાતેદાર મિત્રો છે એ દર ચાર મહિને બે હજાર રૂપિયાનો હપ્તો મેળવી શકે અને પીએમ મંદન યોજના અંતર્ગત સાઠ વર્ષ પછી ખેડૂત મિત્રો છે એ દર મહિને ત્રણ હજાર સુધીનો હપ્તો છે એ મેળવી શકે તો આ પ્રકારની છે આ યોજના છે અને તમે પણ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને લાભ લઈ શકો છો ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે મિત્રો સંકારે ઓગણીસ કિલો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એના ભાવની અંદર ઘટાડો કર્યો છે હવે ઓગણીસ કિલો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવની અંદર જે ઘટાડો થયો છે એનો ભાવ અને જે ચૌદ કિલોગ્રામ જે આપણે ઘર ઉપયોગી લેવામાં આવતો જે ગેસ સિલિન્ડર છે ચૌદ કિલોગ્રામનો એના ભાવની અંદર પણ વધઘટ થઈ છે મિત્રો પહેલી ડિસેમ્બરથી આ નિયમોની અંદર ફેરફાર થયો છે નહીં તો તમને ખ્યાલ હોય છે કે દર મહિને દર મહિનાની પહેલી તારીખે છે એ ગેસ સિલિન્ડરના ભાવની અંદર વધઘટ થતી હોય બેંક

અને આ સાથે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવની અંદર જે ફેરફાર થયો છે એની સામે મિત્રો ઘર ઉપયોગી ગેસ સિલિન્ડરની અંદર એક પણ રૂપિયાનો ફેરફાર થયો નથી ખાસ કરીને એ બાબત તમે ધ્યાન રાખજો કારણ કે મિત્રો ઘણી ઘણી વખત છે કોમર્શિયલ ગેસ સિલિન્ડરની અંદર ઘટાડો થતો હોય અને ઘર ઉપયોગી ગેસ સિલિન્ડરની અંદર પણ ઘટાડો થતો હોય પરંતુ આ વખતે છે ઘર ગેસ ઘર ઉપયોગી જે ગેસ સિલિન્ડર છે એની અંદર ઘટાડો નથી થયો ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો દરેક ખેડૂતોને છત્રીસ હજાર દર વર્ષે મળશે વાર્ષિક છત્રીસ હજારની સહાયતા મેળવી હોય તો તમે આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવી અને ફોર્મ આજે જ ભરી દેજો જેમાં સરકારે ખેડૂતોને આર્થિક અને સામાજિક વિકાસ માટે ઘણા યોજનાઓ ચલાવવામાં આવી છે જેમાં તેવી જ એક યોજના એ છે કે પીએમ કિસાન માનધન યોજના પીએમ કિસાન માનધન યોજના અંતર્ગત તમે પણ રજીસ્ટ્રેશન કરી અને ખેડૂતો જ્યારે વૃદ્ધાવસ્થામાં આવે છે ત્યારે દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળે છે એટલે કે વર્ષના છત્રીસ હજારની સુધા ઇન્કમ છે એ નાની જમીન ધરાવતા મળશે તો વાર્ષિક રૂપિયાની સહાયતા તમારે લેવી હોય તો તમે પીએમ માનધન યોજનાનું રજીસ્ટ્રેશન જ્યારે પણ કરાવો છો ત્યારે મિત્રો તમારે સાત આઠ બંને નકલ આપવાની રહેશે ડોક્યુમેન્ટ તરીકે તમારે બેંક એકાઉન્ટ આપવાનું રહેશે અને ત્યાર પછી તમે છે રજીસ્ટ્રેશન કરાવી અને આ પીએમ માનધન યોજનાનો પણ લાભ લઈ શકશો ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ગુજરાતના હવામાન સમાચાર છે એ સામે આવી રહ્યા છે ગુજરાત રાજ્યની અંદર હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે ગુજરાતના કચ્છ જિલ્લાના ઝોન છ ખતરનાક ઝોન તરીકે ગણવામાં આવે છે અમદાવાદ ગાંધીનગર સહિતના વિસ્તારોને ભૂકંપનો ઝોન ગણવામાં આવે છે અને નવાબ મેપમાં સંપૂર્ણ હિમાલયથી ક્ષેત્રોને પ્રથમ વખત સૌથી ખતરનાક ઝોન છ માં સામેલ કરવામાં આવ્યા એટલે હવે મિત્રો હવામાનની અંદર પણ મોટો પલટો આવવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે વાતાવરણ જ્યારે પણ પલટાશે ત્યારે ગુજરાત રાજ્યનું હવામાન પણ બદલાશે અને ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર જે ઠંડીનો અહેસાસ અત્યારે થઈ રહ્યો છે એટલે માવઠાની અસર જે થઈ રહી છે એ માવઠાની અસર પણ વધતી જોવા મળશે ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજથી દસ મોટા ફેરફારો છે એ લાગુ થવા જઈ રહ્યા છે જેમાં દસ મોટા ફેરફારોની વાત કરીએ તો આજ એટલે ડિસેમ્બર મહિનો જ્યારે શરૂ થયો ત્યારથી લઈ અને દસ મોટા ફેરફારો જે છે એની અંદર મોટો બદલાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે જેમાં પ્રારંભ કેટલાક મોટા ફેરફારોથી થશે સાથે મિત્રો જેમ તમે જોઈ શકો છો આ ફેર ફેરફારોની અસર સીધી ઘરના રસોડાથી લઈ પેન્શનરોની પેન્શન ઉપર સુધી જોવા મળી શકે છે એક તરફ ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એલપીજી સિલિન્ડર કંપનીઓ એલપીજી ગેસ ઓપ્શનના જે વિકલ્પો છે એ અને સાથે સાથે જે નવા દર જાહેર કરવામાં આવે છે બીજી તરફ જે એર ટર્બાઇન ફ્યુલ ચાર્જ એટલે કે એટીએફનો જે ફ્યુલ ચાર્જ છે એની અંદર પણ ભાવની અંદર છે એ ફેરફાર થશે તો આ પ્રકારના અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે અને હજી પણ મોંઘવારી વધશે એવા સમાચાર પણ મળી રહ્યા છે ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો અરજી કરવાની જે તારીખ છે એ લંબાવવામાં આવી છે જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છો તો તમને ખ્યાલ હશે સરકાર દ્વારા જ્યારે પણ તારીખો જાહેર કરવામાં આવે તો એમની જે ઓફિશિયલી તારીખો એના કરતાં વધઘટ થતી હોય છે તો આ વખતે પણ એવું જ કંઈક થયું છે સરકાર એટલે કે ભૂપેન્દ્ર સરકારની જે છે એ જ્યાં એક સ્થળ ઉપર જાહેરાત થતી અને જે સ્થળ ઉપર જેમની અત્યારે માહિતી મળી રહી છે એમાં ખાસ કરીને અરજી કરવા માટેની જે તારીખો છે એ પણ લંબાવવામાં બાબતે છે એ પ્રશ્ન મૂકવામાં આવ્યા હતા હવે તમને જણાવી દઈએ મિત્રો તો ખાસ કરીને ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લીધો છે જે પણ ખેડૂત મિત્રો રજીસ્ટ્રેશન કરાવે છે એમને હવે લાભ આપવામાં આવશે જો તમે પણ રજીસ્ટ્રેશન કરાવો છો તો તમને પણ લાભ આપવામાં આવશે જે મુખ્યમંત્રી કૃષિ સહાય યોજના છે આ કૃષિ સહાય પેકેજની અંદર આ લાભ આપવામાં આવશે અને મુખ્યમંત્રી સહાય યોજના અંતર્ગત જ્યારે તમે રજીસ્ટ્રેશન કરાવો છો ત્યારે તમને જે નજીકના સીએસસી સેન્ટર અથવા તો વીસીયુ ઓપરેટર હોય છે એમની પાસે જઈ અને તમારે રજીસ્ટ્રેશન છે અને જો તમે રજીસ્ટ્રેશન કરાવો છો તો તમને પણ હેક્ટર ડીટ છે એ બાવીસ હજારની સહાય છે એ મળવા પાત્ર રહેશે તો તમે પણ વહેલી તકે તાત્કાલિક રજીસ્ટ્રેશન કરાવી લેજો અને બાવીસ હજાર જે પ્રતિ હેક્ટર હેક્ટરડીટ સહાય આપવામાં આવે છે એનો લાભ લઈ શકો છો આ પેકેજ મિત્રો ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં થયેલ ભારે પાક નુકસાની હેઠળ છે એ આપવાની જાહેરાત કરવામાં આવી છે અને આ નિર્ણયથી પાંચ જિલ્લાના આઠસોથી પણ વધુ ખેડૂતો છે એ આઠસોથી પણ વધુ ગામોના જે ખેડૂતો છે એમને લાભ મળવાપાત્ર રહેશે અને ઘણા બધા લોકો હજી પણ આ યોજના અંતર્ગત લાભ લેવાથી વંચિત છે તો એમને ખાસ વિનંતી છે સૌથી પહેલાં તમે પાંચ ડિસેમ્બર સુધી જે ફોર્મ ભરાય છે છે તો એ ફોર્મ ભરાવી અને તમે રજીસ્ટ્રેશન કરાવી લો ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો દરેકને મળશે હવે મિત્રો દસ હજાર રૂપિયાની ભેટ જો તમારી પાસે બેંક ખાતું છે તો દસ હજાર રૂપિયા સુધીની ભેટ તમને મળવાપાત્ર રહેશે જો મિત્રો તમે બેંક એકાઉન્ટની અંદર તમારા જે જનધન બેંક ખાતું ખોલાવો છો તો જનધન બેંકની અંદર પણ તમને દસ હજાર સુધીનું છે એ લાભ આપવામાં આવશે જેમાં તમે અત્યારે શું તમે જાણો છો તમારા બેંક ખાતાની અંદર બેલેન્સ ઝીરો છે તો પણ તમને લાભ આપવામાં આવશે અને જો તમારી પાસે બેલેન્સ હોય તો પણ લાભ આપશે જો મિત્રો પ્રધાનમંત્રી જનધન યોજના અંતર્ગત તમે રજીસ્ટ્રેશન કરાવશો એટલે તમને જનધન યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે અને જનધનનો લાભ તમે છે એ માત્ર બેંક એકાઉન્ટના વાપરવાથી નહીં બેંક એકાઉન્ટની અંદર પૈસા જમા કરાવવાથી નહીં પરંતુ તમે ઓવરડ્રાફ્ટની લિમિટનો છે એ લાભ લઈ શકશો ઓવરડ્રાફ્ટની લિમિટ એટલે મિત્રો તમારી પાસે જો બેંક ખાતાની અંદર ઝીરો રૂપિયો બેલેન્સ હશે તો પણ તમને પાંચ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટની લિમિટ આપવામાં આવશે અને એ પણ જનધન બેંક ખાતાની અંદર જ આપવામાં આવે છે ખાસ કરીને જો તમે જનધન બેંક ખાતું ખોલાવો છો તો એની અંદર ઓવરડ્રાફ્ટની લિમિટ એટલે છ મહિના સુધી તમારું બેંક ખાતું છે એ તમે રેગ્યુલર વાપરો છો તો તમને આ ઓવરડ્રાફ્ટની લિમિટનો લાભ આપવામાં આવશે હવે તમે જ્યારે બેંક એકાઉન્ટ ખોલાવો છો ત્યારે મિત્રો તમે જનધન બેંક ખાતાની અંદર દસ સુધી તમારી પાસે છે એ લેવડ દેવડની ઉતરાપણની છે એ વ્યવસ્થા હોય છે પરંતુ હવે જ્યારે તમે જનધન બેંક ખાતું ખોલાવો છો ત્યારે એની અંદર તમને દસ હજાર રૂપિયા સુધીને તો ઓવરડ્રાફ્ટની લિમિટ આપવામાં આવશે એટલે તમારા બેંક ખાતાની અંદર ઝીરો રૂપિયો હશે તો પણ તમે પૈસા ઉપ ઉપાડી શકશો અને એ પણ વગર વ્યાજે છે એ પૈસા ઉપાડી શકશો તો ખાસ કરીને તમે પણ જન જનધન બેંક એકાઉન્ટનો લાભ લઈ લેજો ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો હવે આધાર કાર્ડ છે એ તમારું ચાલશે નહીં કારણ કે હવે આધાર કાર્ડની અંદર પણ જે સરકાર દ્વારા છે એ રોક લગાવવામાં આવ્યું છે સરકાર દ્વારા જે આધાર કાર્ડની અંદર લોક લગાવવામાં આવી રહ્યું છે એના વિશે તમને વાત કરીએ તો હાલ અત્યારે જે સમાચાર મળી રહ્યા છે તેમાં મિત્રો મહારાષ્ટ્ર સરકારે ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે મોટો નિર્ણય લીધો છે રાજ્યમાં હવે વિલંબિત જન્મ પ્રમાણપત્ર મેળવવા માટે આધાર કાર્ડને છે માન્ય ગણવામાં આવશે નહીં ઓગસ્ટ બે હજાર ત્રેવીસના કાયદામાં થયેલ સંશોધન બાદ માત્ર આધાર કાર્ડનો ઉપયોગ આધાર બનેલા તમામ જન્મ પ્રમાણપત્રો રદ કરવામાં આવશે અને આ સાથે અત્યારે સરકારે આ પગલું લઈ અને નકલી જન્મ મૃત્યુ પ્રમાણપત્રો છે એનો ઉપયોગ ને રોકવા માટે છે આ પગલું ભર્યું છે ત્યારપછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો પીએમ મોદીએ પણ નવું ટ્વીટ કરી અને જણાવ્યું છે નવી માહિતી આપી છે પીએમ મોદીએ જીડીપી અંગે ટ્વિટર કર્યું અને ટ્વિટર ઉપર માહિતી આપી છે જેમાં બે હજાર પચીસ છવ્વીસના બીજા ક્વાર્ટરમાં આઠ પોઈન્ટ બે ટકાનો જીડીપી છે એ વૃદ્ધિ દર ખૂબ જ પ્રોત્સાહનકારક છે આપણી વિકાસશક્તિ અને નીતિઓ અને સુધારણાઓની અસર પ્રતિબિંબિત કરશે અને આપના લોકોની મહેનત છે એ સાહસ પણ પ્રતિબિંબિત કરશે અમારી સરકાર સુધારાને આગળ વધારવાનું અને નાગરિકોને માટે જીવન જરવાની સરળતા છે એ મજબૂત કરવાનું ચાલુ રાખવામાં આવ્યું છે તો આ બાબતે અત્યારે છે એ વાતચીત કરવામાં આવી રહી છે એટલે કે મુખ્યમંત્રી અને ભૂપેન્દ્રભાઈ પટેલ અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે એના વિશેની પણ અત્યારે વાતચીત થઈ રહી છે ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ઘરે બેઠા તમે આધાર કાર્ડની અંદર સુધારા કરાવી શકશો જો તમારા આધાર કાર્ડની અંદર તમારે મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય મોબાઈલ નંબર બદલાવવો હોય તો એ તમે હવે ઘરે બેઠા બદલાવી શકશો જો તમે આધાર કાર્ડની મારફતે છે એ એડ્રેસ પણ અપડેટ કરાવવા માંગો છો તો એ પણ ઘરે બેઠા થઈ જશે તમારા જ મોબાઈલની મારફતે છે તમે આધાર કાર્ડની અંદર અપડેટ કરાવી શકો સુધારા વધારા કરાવી શકો છો હવે શું છે તમને જણાવી દઈએ તો રજીસ્ટ્રેશન મોબાઈલ નંબર ઉપર તમે અપડેટ આધાર કાર્ડનો ઓપ્શન સિલેક્ટ કરો ત્યાં મિત્રો તમારો મોબાઈલ નંબર રજિસ્ટર હોય એ દાખલ કરી અને ઓટીપી આપો ઓટીપી આપી અને ડોક્યુમેન્ટ અપલોડ કરો ત્યારે ઓપ્શન કુરશે જેમાં આધાર સંબંધિત ઇન્ફોર્મેશન જોવા મળશે જેમાં માહિતી ચકાસણી જરૂરી ડોક્યુમેન્ટ ઉપર અપલોડ કરવાનું છે અને આધાર અપલોડ પ્રોસેસ છે એ એક્સેપ્ટ કરી અને તમે છે એ તમારા આધાર કાર્ડને અપડેટ કરાવી શકો છો અને આધાર કાર્ડને જ્યારે તમે અપડેટ કરાવવા જાઓ છો ત્યારે પણ તમે આ જ પ્રોસેસ છે કરતા હોય છો પરંતુ તમને કહ્યું છે કે તમારું આધાર કાર્ડ જો તમે મોબાઈલ નંબર અપડેટ કરાવો કે પછી સામાન્ય અપડેશન માંગતા હોય તો તમે ઘર બેઠા કરાવી શકો છો ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો બધાને મળશે હવે ઘરનું મકાન લોકોને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે મારો એક મોટો સંકલ્પ છે અને આ સંકલ્પ એવો છે કે ભારત દેશના દરેક પરિવારોને ગરીબ પરિવારો જે છે એમને દરેક લોકોને છે એ ઘરનું મકાન મળે તો આ પ્રકારે અત્યારે છે એ પ્રધાનમંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે કે દરેક લોકોને ઘરનું મકાન મળે જેમાં મિત્રો અત્યાર સુધીમાં અગિયાર વર્ષની અંદર ચાર કરોડથી પણ વધુ લોકોને છે એ પોતાનું પીએમ આવાસ યોજનાનું મકાન છે એ મળી ગયું છે અને હજી પણ ઘણા બધા લોકોનું છે એ નામ વેઇટિંગ લિસ્ટમાં આવે છે જેમ જેમ મિત્રો સરકાર દ્વારા યોજના અંતર્ગત લાભ આપવામાં આવતો જશે એમ દરેક ગરીબ પરિવારો અને મધ્યમ પરિવારો છે એ દરેક લોકોને ઘરનું મકાન મળવાનું શરૂ થઈ જશે ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો જૂના વાહનોના નવા નિયમો સામે આવી રહ્યા છે જૂના વાહનો ફિટનેસ ટેસ્ટની ફીમાં છે એ દસ ગણો વધારો કરવામાં આવ્યો છે હવેથી મિત્રો જે રોડ ટ્રાન્સપોર્ટ એન્ડ હાઇવે એડવાઇઝરી છે એમના દ્વારા જૂના વાહનોની ફિટનેસ સર્ટિફિકેટ છે એમાં પણ ફેરફાર કરી દેવામાં આવ્યો છે વીસ વર્ષ જૂની કારની ફિટનેસ સર્ટિફિકેટ છે એના માટે દસથી પંદર હજાર ભરવા પડશે અને ટુ વ્હીલ જેવા વાહનો માટે છે એ બે હજાર રૂપિયા ભરવા પડશે કોમર્શિયલ વાહનો માટે છે પચીસ હજાર રૂપિયા દંડ ભરવો પડશે અને આ ફેરફાર તાત્કાલિક અસરથી લાગુ કરવા આવશે ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્ય કક્ષાના ધરતીપુત્રો માટે જે પ્રત્યે સમધિ સ્પર્શી અભિગમ અપનાવી અને રૂપિયા દસ હજાર કરોડનું જે ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કર્યું હતું એની રકમ ખેડૂતોના બેંક ખાતાની અંદર છે એ સહાય સ્વરૂપે મળવાની શરૂ થઈ ગઈ છે ઘણા બધા ખેડૂત મિત્રોને છે આ યોજના અંતર્ગતનો લાભ મળી ગયો છે એમના બેંક એકાઉન્ટની અંદર હેક્ટર ડીટ છે એ દસ હજારથી લઈ અને બાવીસ હજાર સુધીના જમા પણ થયા છે જેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ખેડૂતોની અરજીઓ છે સ્વીકારવામાં આવી છે તમારા જિલ્લાની અંદર પણ અરજી સ્વીકારવામાં આવી હશે તો એ પણ તમે તપાસ કરી શકો છો ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે નમોશ્રી યોજનામાં નક્કી કરેલ કેટેગરી મહિલાઓને પ્રસુતિમાં સહાય આપવામાં આવશે ભારત સરકારે નક્કી કર્યા મુજબની એસટી બીપીએલ કાર્ડ હોલ્ડર એનએફએસએ કાર્ડ હોલ્ડર અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના લાભાર્થી દિવ્યાંગતા ધરાવતા બહેનો સહિત અગિયાર કેટેગરીઓની બહેનોને છે એ સરકારી અને કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ છે હાલના છ હજાર રૂપિયાના બદલે બાર હજાર રૂપિયાની સહાય છે એ ત્રણ તબક્કામાં આપવામાં આવશે ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તમારું કામ નહીં અટકે જેમાં બત્રીસ સિટી સેવિક સેન્ટરો છે એ ઉભા કરવામાં આવ્યા છે તો બાલાસિનોર ખાતેથી મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી છે એ ભેટ આપવામાં આવી છે નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી મળી રહે એ માટે સિટી સેવિક સેન્ટર છે ઇઝ ઓફ લિવિંગનો આશય રાખવામાં આવ્યો અને દરેક લોકોને વન સ્ટોપ શોપ તરીકે આ યોજનાનો લાભ મળશે અને દરેક લોકોના કામ છે એક જ જગ્યાએથી પૂર્ણ થશે એટલે હવે તમારું સરકારી કામકાજ છે અટકશે નહીં ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો આજના તાજા સોના ચાંદીના ભાવ સોના ચાંદીના ભાવની અંદર તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે સોનાની કિંમતની અંદર પણ દસ ગ્રામ વીસ કેરેટ સોનાના ભાવની તુલનામાં બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવની તુલના છે એક સરખી નથી તો આ પ્રકારે અત્યારે ભાવતાલ છે વધતો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને દરેક લોકો સુધી આજના સમાચાર છે શેર કરી દેજો